હંમેશા અગ્રસર મંત્રી હર્ષભાઈ સંઘવીએ કહ્યું બનાસકાંઠા પોલીસ વિભાગની સુરક્ષા સાથે સામાજિક કાર્યો માટે કરવામાં આવેલી પ્રશંસા પાત્ર મંત્રી હર્ષભાઈ સંઘવી મંત્રી હર્ષભાઈ સંઘવીએ બનાસકાંઠાના દાતા તાલુકાના મોટા વિપુદરા ગામના ઓગણત્રીસ કુદરવી પરિવારના ત્રણસો જેટલા સભ્યોનું પુનર્વસન કરાયું હતું આદિવાસી સમાજના એક કુરિવાજ જ કારણે મોટા ભીપુદ્રા ગામમાંથી બાર વર્ષ પહેલાં હૃદય પર પથ્થર મૂકીને પોતાનું વતન છોડીને કુદરવી પરિવારના ત્રણસો જિલ્લા સભ્યો આ ગામમાંથી સ્થળાંતર કરીને ચાલ્યા ગયા હતા ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સહિત જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ સાથે આદિવાસી સમાજના પરિવારોને સંપૂર્ણ માન સન્માન સાથે પોતાના ગામમાં પુનર્વસન માટેનો આ એક ઐતિહાસિક પ્રસંગ યોજાયો હતો મંત્રી હર્ષભાઈ સંઘવી અને મહાનુભાવો એકતા એ સમાજનો સાચો અવતાર વેર એ અંધકારનો ભાર તકતીનું અનાવરણ કરીને બે સમાજના આગેવાનોને એક કર્યા હતા મંત્રીએ આદિવાસી સમાજના બંધુઓને કુમકુમ તિલક સાથે ગૃહ પ્રવેશ કરાવ્યો હતો તથા ભૂમિપૂજન સાથે ખેતરમાં મકાઈનું વાવેતર કરાવ્યું હતું મંત્રીએ આદિવાસી સમાજના બંધુઓને શૈક્ષણિક કીટ રાશન કીટ દિવ્યાંગભાઈને વ્હીલચેર તથા પ્રશંસાપાત્ર એનાયત કરાયા હતા આ પ્રસંગે મંત્રી હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું હતું કે આજે ગુજરાત જ નહીં પણ સમગ્ર દેશના આદિવાસી બાંધવો માટે ઐતિહાસિક દિવસ છે આજનો દિવસ કુરિવાજની નાબૂદી ઉન્નતિ ખુશાલી અને પારિવારિક આદર સાથે પુનર્વસનનો મહત્વપૂર્ણ દિવસ છે તેમણે તકરારને બદલે સમાધાન તરફ આગળ વધવા બદલ આદિવાસી સમાજના પંચના વડીલોને અભિનંદન પાઠવી સ્ટેજ પર બોલાવી સન્માન કર્યું હતું મંત્રીએ જણાવ્યું કે વિકાસ સાથે અંતરિયાળ તથા છેવાડાના ગામડાઓ સુધી આજે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પહોંચી છે જેનું આ ઉત્તમ ઉદાહરણ છે મંત્રીએ બનાસકાંઠા પોલીસ વિભાગની સુરક્ષા સાથે સામાજિક કાર્યો માટે કરવામાં આવેલી પહેલને બિરદાવી હતી તેમણે દરેક મુશ્કેલીમાં લોકોની સેવામાં સતત ખડેપગે રહેલા તથા સેવાનું બીજું નામ એટલે કે પોલીસની કામગીરીની પ્રશંસા કરી હતી તેમણે રેન્જ આઈજી ચિરાગ બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા અને ટીમ દ્વારા બાર વર્ષના વેરને સમાધાન કરાવીને સામાજિક વ્યવસ્થા માટે કરાયેલા કામગીરીને વધાવીને અભિનંદન પાઠવ્યા હતા તેમણે કહ્યું કે આદિવાસી સંસ્થાઓના સહયોગથી આવાસ બનાવાશે તથા તમામ જીવન જરૂરિયાત સુવિધાઓ ઊભી કરાશે જેથી કરીને આ સમાજના લોકો ખેતી સાથે પોતાની માનભેર જિંદગી વિતાવશે ઉલ્લેખનીય છે કે આદિવાસી સમાજનો એક કુરિવાજ ચડોતરુ એટલે કે વેર લેવાની પરંપરા આ ચડોતરુ કુરિવાજને કારણે દાતા તાલુકાના મોટા પીપોદરા ગામમાંથી બાર વર્ષ પહેલા સ્થળાંતર કરીને કુદરવી સમુદાયના ઓગણત્રીસ પરિવારોના ત્રણસો જેટલા સભ્યો પાલનપુર તથા સુરત ચાલ્યા ગયા હતા મંત્રી હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા પોલીસે આ સમુદાયની વિગતો મેળવીને તેમનો સંપર્ક કર્યો ગ્રામ પંચાયતના આગેવાનો તથા બંને સમુદાયના આગેવાનો સાથે બેઠકો કરી આ પરિવારોના પુનર્વસન બાદ ગામમાં શાંતિ રહે તે માટે બેઠકો કરાઈ હતી આ પરિવારોની આ ગામમાં આઠ પોઈન્ટ પાંચ હેક્ટર જેટલી જમીન પણ છે બનાસકાંઠા પોલીસે આ જમીન ક્યાં છે તે જગ્યા અને તેની માપણી સહિતની કામગીરી ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર લેન્ડ રેકોર્ડ સાથે સંકલનમાં રહીને પૂર્ણ કરી હતી ઉગીને વેરાન બની ગયેલી આ જગ્યા સમતળ કરી ખેતીલાયક કરી આપી ઉપરાંત આ પરિવારો માટે હાલમાં બે મકાન તૈયાર કરાવી આપ્યા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના તથા વિવિધ સ્વૈચ્છિક સામાજિક સંસ્થાઓ તથા મળીને બાકીના પરિવારોને પટૂંક સમયમાં મકાન તેમજ અન્ય જીવન જરૂરી સુવિધાઓ ઉપલબ્ધ બની રહે તે પ્રકારની કામગીરી થઈ રહી છે આ કાર્યક્રમમાં રેન્જ આઈજી ચિરાગ કુરોડિયા દ્વારા પ્રાસંગિક ઉદબોધન તથા બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા દ્વારા આભાર વિધિ રજૂ કરાઈ હતી કાર્યક્રમમાં પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર જિલ્લા કલેક્ટર મિહિર પટેલ મદદનીશ પોલીસ અધિક્ષક સુમન નાલા જિલ્લા અગ્રણી કનુભાઈ વ્યાસ પીએન માળી સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં આદિવાસી સમાજના બાંધવો ઉપસ્થિત રહ્યા હતા બનાસકાંઠાના દાતા તાલુકાના મોટા પીપોદરા ગામે બરાબર ચૌદ વર્ષ પછી ઓગણત્રીસ પરિવાર અને ત્રણસો જેટલા નાગરિકો ફરી પુનવર્સન પામી રહ્યા છે હું બનાસકાંઠા જિલ્લા પોલીસને તંત્રને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેમને માત્ર કાયદાની ચોપડીએ નહીં પરંતુ સામાજિક અને પ્રેમની ચોપડીએ બેવ સમાજોની વચ્ચે રહીને છેલ્લા અનેક મહિનાઓથી બેઠકો કરાવીને વહીવટીતંત્ર બનાસકાંઠાને અને પોલીસ સાથે મળીને આ બેવ સમાજને ભેગા કર્યા બેવની વચ્ચે વેર પૂર્ણ કરાવ્યું અને વર્ષો જૂની જે પ્રથા છે એ પ્રથાને બાજુમાં મૂકીને આગળ વધવાનું અને પ્રેમના સંબંધને એક નવો સંબંધ બનાવરાવીને આ લોકોને આજે પાછું પુનર્વસન કરાવરાવ્યું છે સામાજિક સંસ્થાઓને સાથે રાખીને પાકા મકાન બનાવી આપ્યા ખેતીની જગ્યાએ જ્યાં જંગલના ઝાડવા જ આવી ગયેલા હતા સાફ કરીને પોલીસ અને વહીવટીતંત્ર સાથે મળીને આખી જગ્યા સાફ કરીને આપી આજે આપ જોઈ શકો છો ફરી ખેતી કરતા થઈ ગયા લોકો ઇલેક્ટ્રિસિટી હોય પ્રધાનમંત્રીશ્રીની અનેક યોજનાઓથી લાઇટ પાણી ટોયલેટ ગેસની લા ગેસ અને કલેક્ટરશ્રીએ ખાસ કરીને અહીંયા એક કોમ્યુનિટી હોલ બી બનાવી આપવા માટેની વ્યવસ્થા કરી છે પહેલી વાર આપે જોયું હશે કે એટલા નાના ગામમાં કલેક્ટર અને એસપી પોતે એક ટીમ તરીકે છેલ્લા અનેક દિવસોથી મહેનત કરીને આ પ્રોજેક્ટને સફળ કરે છે આખી ટીમ કામગીરી કરે છે અને એક તંત્ર ટીમ બનાસકાંઠા તરીકે કામગીરી કરીને આજે એક ઇતિહાસનું સૌથી મોટો કહી શકાય કે પુનર્વસન આ વિસ્તારની અંદર કરાવ્યું છે હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અહીંયાથી સીધું માં અંબાના ચરણોમાં પ્રાર્થના કરવા જવાનો છું આ બધા જ પરિવારો ફરી એકવાર સાથે મળીને અહીંયા ખુશખુશાલ જીવન જીવી શકે તેવી મા અંબા બધાને મનોકામના પૂરી કરે અને ભાદરવી પૂનમના મેળાની તૈયારીની સમીક્ષા લઈશ